ના રોજ અહીંયા જે આવેદનપત્ર આપવામાં આવ્યું, આવેદનપત્ર આપી સમાજ, આદિવાસી સમાજે આપ્યું. આપ્યા બાદ અમે શું એવું નક્કી કર્યું હતું કે અમે એકવીસ દિવસનું અલ્ટિમેટમ સરકારશ્રીમાં આપીએ કે અમે અમારા સમાજની કમિટીને કે ગાડી ત્યાં ગાડી આ જે બાબતો અમને ખુલાસો આપે બંધારણ સંવિધાનની પાંચમી અનુસૂચિની અમલવારી કરાવવા માટે. એની અંદર આદિવાસી, એસસી, એસટી, ઓબીસી સર્વે વસ્તુના જે કોઈ વસ્તુ લાભો છે એ આજ સુધી અમને હક અધિકારો મળ્યા નથી. તેના માટે અમારી માગણી છે. અમે કોઈ પક્ષ, પાર્ટી કે સરકાર વિરુદ્ધ નથી. જેથી કરીને અમે આપ્યું હતું તથા એનો કોઈ અમે આજ સુધી કોઈ એને કોઈ જવાબ નથી મળ્યા. ત્યારે એના પછી આપ સમક્ષ અમે પાછા બી આપ્યા અને આપે સંતોષકારક જવાબ બી આપ્યો સર. હવે અમે ન છૂટકે વિચાર્યું આવું છે આજે કે હવે અમે છેલ્લી ક્ષણે જે બોલ્યા પ્રમાણે જેવી રીતે એકવીસ દિવસનું અલ્ટિમેટમ આપ્યું, પરંતુ તે દિવસે ભારત દેશ સંકટમાં હતો. હવે સંકટના લીધે હજી પણ અમને વિચાર્યું કે ચલો હવે આપણે શાંતિપૂર્ણ ત્યાં આગળ શાંતિમાન થઈ છે, ત્યારે હવે અમે ન છૂટે સાહેબ હવે ધરણાનો કાર્યક્રમ કરવા માટેનો આપ સમક્ષ અહીંયા આપવા માટે અમે આખરી સાહેબ અમને નિર્ણય લઈ લીધો છે. હવે છેલ્લા સમક્ષ આપના અંડરમાં જેથી કે આપ અમને સહયોગ આપજો.